દુઃખ આપણે સમજવું જોઈએ કે તે ઘણા અલગ સ્તરો પર હોય છે. તેમના નજીકનું કોઈક ક્યાંક મૃત્યુ પામે છે, તેઓ આ અનુભવશે, કેમ કે શરીરની અંદર એક ચોક્કસ પ્રક્રિયા હોય છે. કેમ કે જેમને તમે માતા પિતા કહો છો તે આ શરીરનો આધાર છે. તે બંને વચ્ચે એક બહુ ઊંડો સ્મૃતિનો સંબંધ છે.
Death simply means
મૃત્યુ એટલે જે વ્યક્તિ તમારા માટે હાજર હતી એ હવે ગેરહાજર છે, બસ એટલું જ. એવું નથી કે એક જીવન ગાયબ થઈ ગયું એની માટે તમે રડો છો. તે બસ આ છે કે કોઈક તમારા જીવનના ચિત્રનું એક ભાગ હતું તે ગેરહાજર છે, એટલે એ તમારા જીવનમાં એક ખાલી જગ્યા છોડી દે છે. તેઓ તમને કેટલા પ્રિય હતા તે પ્રમાણે તેઓ એક મોટી ખાલી જગ્યા તમારા જીવનમાં છોડે છે. તો તમે જેની સાથે સંઘર્ષ કરો છો તે એક વ્યક્તિનું મૃત્યુ નથી. તમે જેની સાથે સંઘર્ષ કરી રહ્યા છો તે એણે છોડેલી ખાલી જગ્યા છે. ધારો કે દૂર ક્યાંક કોઈ સંબંધી, મિત્ર કે કોઈ જાણીતું વ્યક્તિ, ઓળખીતું મૃત્યુ પામે છે, તો તમને એક કલાક માટે દુઃખ થાય છે અને પછી તમે સામાન્ય થઈ જાઓ છો. પણ જો કોઈ તમારું પ્રિય અને નજીકનું મૃત્યુ પામે તો તેઓ એક ખાલીપો છોડે છે. તો તમારી સમસ્યા એ છે કે તમે આ ખાલીપાને ભરવાનો પ્રયત્ન કરી રહ્યા છો જે તમારી અંદર છે. મૂળભૂત રીતે આ ખાલી જગ્યા થઈ છે, કેમ કે હવે હું જે કહું છું તે એ લોકોને નિર્દયી લાગી શકે છે જેઓ તે પરિસ્થિતિમાં છે. પણ એક વ્યક્તિએ આ સમજવું જોઈએ, જો તમે આશ્વાસન શોધી રહ્યા હોવ. હા, જો કોઈ મારી પાસે એવું આવે જેણે હમણાં જ સ્વજન ગુમાવ્યા છે, તો હું તેને ગળે લગાડીશ અને તમે જાણો છો, તેમનું ધ્યાન રાખીશ, તેમને આશ્વાસન આપીશ. પણ તમે નક્કી કરો કે તમને આશ્વાસન જોઈએ છે કે તમારા જીવન માટે એક ઉકેલ જોઈએ છે. કેમ કે આજે આ વ્યક્તિ મરી શકે છે, કાલે પેલો વ્યક્તિ મરી શકે છે, પરમ દિવસે હું પોતે મરી શકું છું, તેનાથી ફરક નથી પડતો. પણ લોકો મરતા રહે છે કેમ કે આપણે મરીએ તે પ્રકારના લોકો છીએ. ચાલો આ સમજીએ, આપણે બધા જ મરીએ તે પ્રકારના લોકો છીએ. પહેલી વસ્તુ જે આપણા મનમાં નક્કી હોવી જોઈએ તે એ છે કે આપણે નશ્વર છીએ. તો આના પછી દુઃખ આપણે સમજવું જોઈએ કે તે ઘણા અલગ સ્તરો પર હોય છે. એક દુઃખ માનસિક હોય છે. વિચારો અને લાગણીઓમાં તમે તે વ્યક્તિને ગુમાવવાની પીડા વેઠો છો. પણ તે વ્યક્તિના સંદર્ભમાં તમે તમારા શરીરમાં કેટલી સ્મૃતિ ભેગી કરી છે તેના આધારે, ચાલો કહીએ કે તે તમારું બાળક કે તમારો પતિ કે તમારી પત્ની કે અમુક પ્રકારનો બહુ નજીકનો સંબંધ છે, તો તમારા શરીરમાં એક ચોક્કસ પ્રમાણમાં સ્મૃતિ હોય છે. પરંપરાગત રીતે યોગમાં, યોગિક સંસ્કૃતિમાં આપણે આને ઋણાનુબંધ કહીએ છીએ. મતલબ કે શરીરે એક સંબંધ બનાવ્યો છે. તમારી માનસિક મિત્રતા, સંગત અને પ્રેમ અને બીજું કંઈ પણ જે તમારી વચ્ચે હોય તેનાથી પરે શરીરે પોતે આ કર્યું છે. ઘણા લોકો આને અનુભવે છે.
તેમના નજીકનું કોઈક મૃત્યુ પામે છે, તેમને કોઈ સમાચાર નથી મળ્યા, અચાનક તેમને લાગે છે કે તેમની ઊર્જા ખતમ થઈ ગઈ છે અને જાણો છો, તેમને નથી ખબર શું થયું છે, પણ અચાનક તેઓ લગભગ બીમાર પડી જાય છે અને પોતાને એકદમ કમજોર અનુભવે છે. પછી અમુક કલાકો કે દિવસો બાદ સમાચાર આવે છે કે આ વ્યક્તિ મરી ગયો છે, પણ તે સમાચાર આવવાના ઘણા સમય પહેલા જ તેઓ આ અનુભવશે, કેમ કે શરીરની અંદર એક ચોક્કસ પ્રક્રિયા થાય છે જેમાં તે સ્મૃતિ પોતાને ખતમ કરવા લાગે છે અને તમને લાગે છે કે તમે ઢળી રહ્યા છો. તમારા માતા પિતા અથવા તમારા બાળકો સાથે તમારો ઋણાનુબંધ તમે 21 વર્ષના થાવ ત્યાં સુધી સૌથી શક્તિશાળી હોય છે. એકવાર તમે 21 વર્ષની ઉંમર પાર કરી લો, તેને પહેલો ચતુર્થાંશ કહેવાય છે. તેને જોવાની યોગિક રીતમાં જીવનનો ગાળો 84 વર્ષનો હોય છે. પહેલો ચતુર્થાંશ 21નો હોય છે. 21 વર્ષ સુધી જો તમે માતા પિતાને ગુમાવી દો કે તમે એક બાળકને ગુમાવો 21 વર્ષની ઉંમર પહેલા, તો પીડા ફક્ત ભાવનાત્મક નહીં હોય, તે શારીરિક પણ હશે. તે શરીરમાં પ્રગટ થશે, કેમ કે ત્યાં એક શક્તિશાળી ઋણાનુબંધ છે. પણ 21 વર્ષ પછી તે મોટાભાગે માનસિક અને ભાવનાત્મક હોય છે. જ્યારે આપણે ઋણાનુબંધ કહીએ છીએ તો તમે માનસિક કે ભાવનાત્મક રીતે જે કંઈ પણ ભોગવો છો, આપણે તેની વાત નથી કરી રહ્યા. આપણે શારીરિક સ્મૃતિની વાત કરી રહ્યા છીએ.
Bodies have memories.
શરીર પાસે સ્મૃતિ હોય છે. જેમને તમે માતા પિતા કહો છો તે આ શરીરનો આધાર છે. એટલે ત્યાં તે બંને વચ્ચે એક બહુ ઊંડો સ્મૃતિનો સંબંધ હોય છે, જે 21 વર્ષની ઉંમર સુધી સૌથી શક્તિશાળી હોય છે. એકવાર તમે તેને પાર કરી લો પછી તે કમજોર થઈ જાય છે. શું તે જતો રહે છે? પૂરેપૂરો જતો નથી, પણ નબળો પડે છે. ચાલો કહીએ કે તમે 42 વર્ષના છો અને તમે એક પુરુષ છો, તો તમારી પાસે હજુ પણ ઘણી માત્રામાં પીડાદાયી ઋણાનુબંધ છે. પણ ચાલો કહીએ કે તમે 42 વર્ષના છો અને તમે એક સ્ત્રી છો, તો તમારો ઋણાનુબંધ લગભગ નહીં બરાબર છે. એવું નથી કે તે નથી, તે છે, પણ બહુ બહુ ઓછો. તો તે પીડા જેમાંથી તમે પસાર થાવ છો તે મોટા ભાગે ભાવનાત્મક અને માનસિક હોય છે. જો તમે માનસિક રીતે બહુ સ્થિર હોવ, ભાવનાત્મક રીતે સંતુલિત હોવ, તો તમે જોશો કે તમે તેને બહુ સરળતાથી સંભાળી લેશો, કેમ કે સિસ્ટમમાં કોઈ શારીરિક અશાંતિ નથી થઈ રહી.
પણ તે જ વસ્તુ જો તેઓ તેમના પતિને ગુમાવી દે તો તે ઋણાનુબંધ શારીરિક રીતે પીડાદાયક હોય છે. કેમ કે તે એક અલગ પ્રકારનો ઋણાનુબંધ હોય છે. એક બાળક જે 7 કે 7.5 વર્ષની ઓછી ઉંમરનું હોય તેની પાસે બહુ ઋણાનુબંધ નથી હોતો. માતાને કે પિતાને ઋણાનુબંધ હોઈ શકે છે, પણ બીજી બાજુ વધારે ઋણાનુબંધ નથી હોતો. આ ફક્ત માનસિક કારણોથી નથી. એક 7, 7.5 વર્ષથી ઓછી ઉંમરનું બાળક વધુ પીડા નથી ભોગવતું. તે શારીરિક રીતે કોઈ અશાંતિમાંથી પસાર નથી થતું. તેનું ધ્યાન ન રાખવામાં આવે તો તે તેના કારણે પીડા ભોગવી શકે છે. તે પ્રકારની પરિસ્થિતિઓ જો તે હોય તો. હું તે શું છે તેની વિગતવાર પ્રક્રિયામાં જવા નથી માંગતો, પણ જો તમે 42 વર્ષથી વધુ ઉંમરના હોવ અને તમે એક સ્ત્રી હોવ અને તમે માતા પિતાને ગુમાવો, આના કારણે જ આ સંસ્કૃતિમાં સ્ત્રીઓને કર્મકાંડ કરવાની જરૂર નથી હોતી. કર્મકાંડ મૃત વ્યક્તિ માટે કરવામાં આવે છે, તમારી માટે એટલું બધું નહીં. પણ જો તમે 21 વર્ષથી ઓછી ઉંમરના હોવ તો તે બહુ મહત્વનું છે કે તમે તે કરો, કેમ કે તે બંને માટે છે, મૃત વ્યક્તિ અને તમારી માટે. તે તમારા માટે બહુ મહત્વનું છે, કેમ કે જે વ્યક્તિ મર્યો તે મર્યો, જે થયું તે થયું, પણ તમારું જીવન સતત અશાંતિમાં રહી શકે છે, કેમ કે એક શારીરિક સ્મૃતિ છે જે તમને અલગ સ્તરની યાતના આપે છે. ભલે તમે માનસિક રીતે સ્થિર અને ભાવનાત્મક રીતે સંતુલિત હો, તેમ છતાં તમારી અંદર એક ચોક્કસ યાતના થયા કરે છે. આની માટે યોગિક પ્રક્રિયાઓ છે જેના વડે તમે સિસ્ટમનો કાયાકલ્પ કરી શકો છો. કરી શકાય તેવી વસ્તુઓની એક આખી સિસ્ટમ છે. અહીં યોગ કેન્દ્રમાં અમે તેને એકદમ જીવંત રાખ્યું છે. જે લોકો તેમના પ્રિયજનોને ગુમાવે છે તેમની માટે ચોક્કસ પ્રક્રિયાઓ કરીએ છીએ, જેથી શારીરિક સ્મૃતિઓ જતી રહે. એકવાર જો શારીરિક સ્મૃતિઓ જતી રહે તો માનસિક પીડાને વ્યક્તિ પોતે સંભાળી શકે છે વધુ સરળતાથી. મૃત વ્યક્તિઓ માટે કર્મકાંડ અને ક્રિયાઓ કેવી રીતે કરવી? જો તમે ભૌતિક રીતે કંઈ ના કરી શકતા હોવ તો એક સરળ વસ્તુ છે 3 દિવસ માટે સાધનામાં જવું, કેમ કે આંતરિક રીતે તમે આ કરી શકો છો. એક ચોક્કસ ઉંમર પછી મોટા ભાગે આપણે તે મૃત વ્યક્તિ માટે કરીએ છીએ, પણ તેનું એક તત્વ હોય છે જે પૂરેપૂરું ગયું નથી. આપણા શરીર આપણને આપણા માતા પિતા તરફથી મળેલી જીનેટિક પ્રક્રિયાથી ક્યારેય 100% મુક્ત નથી હોતા. તેનાથી પરે રહેવાનો એક રસ્તો છે, પણ આપણે પૂરેપૂરા મુક્ત નથી. ભૌતિક શરીર એક ચોક્કસ રીતે કામ કરે છે. તો ફક્ત 3 દિવસ માટે દૂર રહેવું અને એક ચોક્કસ પ્રકારની સાધના. જો તમે બીજું કંઈ ના જાણતા હો તો બસ મહામંત્રનો જાપ કરો, ઓમ નમઃ શિવાય, તીવ્રતા સાથે 3 દિવસ સુધી તમે જેટલું પણ કરી શકો. જો તમે આને દિવસમાં ઓછામાં ઓછું 4.5 કલાક સુધી કરો, તમારે ખરેખર તેની ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે દૂર થવું સારું પણ છે, તે એક નાજુક સમય છે. પણ હવે મરણ અને અંતિમ સંસ્કાર અને મર્યા પછી શું થાય છે, આ બધું એક સામાજિક બકવાસ બની ગયું છે. હવે તમારા ઘરમાં લોકો હોવા જોઈએ, તમારે તેમને ખવડાવવું જોઈએ, તમારે પીવડાવવું જોઈએ. જાણો છો, પશ્ચિમ દેશોમાં આ એક મોટી વસ્તુ બની ગઈ છે, ભારતમાં પણ એક ચોક્કસ પ્રકારની વસ્તુઓ બની રહી છે. સારું રહેશે કે તમે સમાજ અને તે બકવાસથી દૂર જાઓ અને થોડો વ્યક્તિગત સમય પસાર કરો. જ્યારે તમારા જીવનમાં કોઈ મહત્વની વ્યક્તિ ગુજરી જાય ત્યારે આ મહત્વનું છે કે તમે દૂર જાઓ અને પોતાની સાથે અમુક વસ્તુઓ કરો, નહીં કે પોતાનું ધ્યાન ભટકાવવા માટે આ સામાજિક વસ્તુઓ કર્યા કરો. આ સામાજિક વસ્તુ એ છે કે લોકો પોતાના દુઃખને એ રીતે સંભાળે છે કે ચાલો મૂવી જોવા જઈએ, એક પુસ્તક વાંચીએ, ચાલો ટીવી જોઈએ, પોતાનું ધ્યાન ન ભટકાવશો. જ્યારે આપણી અંદર સમસ્યા હોય ત્યારે સીધી રીતે આપણે ધ્યાન આપવું જોઈએ. ધ્યાન ભટકાવવાનો પ્રયાસ ન કરશો. ધ્યાન ભટકાવવું એ ઉકેલ નથી.